એ શું કરો છો?
આ મારા બાલુડાને પાણી પાઉં છું, એટલે આપણા બાળકો મોટા થાય ને ત્યારે એના છાયે બેસીને નિરાતે સુખને માણી શકે.
કેવું લાગ્યું?
બા, આ તમે મને સુકવવા માટે તો કહ્યું, પણ જ્યારે બની જશે ત્યારે મને આપશો ને? મને ખાવાનું બહુ મન થાય છે.
ગાંડી છો કે શું? ખબર છે ને તને સારા દિવસો જાય છે. ચાખવા માટે આપીશ. બાકી તો આ ભુજપુરમાં મારી બેન રહે છે ને, એ બહુ સારા અથાણા બનાવે છે. ખાસ તને એ અથાણા ચખાડીશ, તું ચિંતા ના કર.
બા, આ શું કરો છો? બા, આ શું છે? આનાથી શું થાય? હે બા?
હા બેટા હા, થોડોક શ્વાસ તો લે. હું અને દાદી અથાણું બનાવવા માટે સુકવણી કરી રહ્યા છે.
જો બેટા, આપણા ઘરમાં થાળી આખી નહીં પીરસેલી હોય ને તો ચાલશે, પણ અથાણા વગરનું જીવન એ તો આપણે વિચારી જ ન શકીએ હો.
કેવું લાગ્યું?
કે તું એકલો કેમ બેઠો છે? આજે ક્લાસમાં વટ પડી.
અરે યાર, એમાં કાંઈ ના આવે, અમે છીએ ને, તું એકલો ના બેસ. હાલો હાલો, બધા નાસ્તા કરી. હાલો. આજે નથી લાયો.
અલક મલકથી આવેલું અથાણું, અથાણું રે અથાણું, અથાણું, કેરીઓનું છૂંદેલું અથાણું, ગાજરોનું આથેલું અથાણું, બીજોરાનું પાકેલું અથાણું, અટોરાનું રસાળું અથાણું.
કેવું લાગ્યું?
આ કિશનિયાનું થાશે શું? એને જોઈએ કેવી છે? લખણે લાડકો છે, એને મળશે એના જેવી જ.
એકદમ ખાટી ને મીઠી.
ખાંડની દસ્તાન જેમ કૂટી નાખશે આને.
અરે યાર, ભૂખ લાગી, કઈક નાસ્તો વાસ્તો તો મગાવો.
ના ના, શું મગાવીએ? પ્રભુ, આ કઈ થેપલા બેપલા તો લઈ આવો.
એટલા હાલો, મારા માટે લઈ આવ્યો પણ તમે ખાઓ.
અરે હવે બોલ.
અરે હું એવી છોકરી પસંદ કરીશ કે જે એકલતામાં મારો સાથ આપે, તમારી જેમ. હું જે બોલું એ સમજી જાય અને મૌન રહું ત્યાં સાંભળે. બસ આટલી આશા છે.
એકદમ અથાણા જેવી. ચાખ, કેવો લાગ્યો?
તું કહીશ કેમ કહી દઉં?
અહીંયાથી.
તને ખબર છે, ક્યારેક ક્યારેક મને એવું લાગે છે કે આપણે કોઈક અલગ જ દુનિયામાં છીએ, તદ્દન પરીઓના દેશમાં.
એટલે તું કેવા શું માંગે છે?
આ પાણીના વહેણ ક્યાં જતા હશે?
દરિયામાં. કવિતા, મને તારા વાલના દરિયામાં હલેસા મારવાની મંજૂરી આપીશ?
તરી શકીશ?
તારી લઈશ.
હવે તું ખાલી વાતો જ કરીશ કે મારી માટે કઈ લઈને પણ આવ્યો છો?
અરે હા, આજો તને ભાવતું બાનું અથાણું કેવું લાગ્યું?
કિશનની કવિતા જેવું.
એ ક્યાં ખોવાઈ ગયા?
દાદા, તમે શું કરો છો?
અલક મલકથી આવેલું અથાણું, અથાણું રે અથાણું અથાણું, કેરીઓનું છૂંદેલું અથાણું, ગાજરોનું આથેલું અથાણું, બીજોરાનું પાકેલું અથાણું, અટોરાનું રસાળું.